નમસ્કાર. આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છીએ જે ઘણા લોકો અનુભવે છે, સાંધાનો દુખાવો. હા, આપણે વાત કરી રહ્યા છીએ આર્થરાઈટિસ એટલે કે વા વિશે. ચાલો એને ઊંડાણપૂર્વક સમજીએ.
ઘણીવાર આપણે સાંભળીએ છીએ, અરે, મારા ઘૂંટણમાં દુખે છે કે આજે તો કમર જકડાઈ ગઈ છે. આ સાંધાનો દુખાવો યુવાન હોય કે વૃદ્ધ, કોઈને પણ થઈ શકે છે. તો આજે આપણે એ જ જાણવાના છીએ કે આની પાછળનું મેડિકલ કારણ શું છે.
ઓકે, તો આજની આપણી ચર્ચાનો રોડમેપ કંઈક આવો રહેશે. પહેલાં સમજીશું કે વા એટલે શું, પછી એના પ્રકારો, લક્ષણો અને કારણો, એનું નિદાન અને સારવાર કેવી રીતે થાય અને છેલ્લે એના વિશે ફેલાયેલી કેટલીક ગેરમાન્યતાઓ અને હકીકતો પર નજર કરીશું. તો ચાલો સૌથી પહેલાં અને સૌથી મૂળભૂત સવાલથી શરૂ કરીએ. આ આર્થરાઈટિસ એટલે કે વા આખરે છે શું?
ખબર છે, આનું નામ જ આખી વાર્તા કહી દે છે. આર્થરાઈટિસ શબ્દ પોતે ગ્રીક ભાષામાંથી આવ્યો છે. આર્થ્રોન એટલે સાંધો અને આઇટિસ એટલે સોજો. બસ, સીધી સાદી વાત છે, સાંધામાં સોજો અને દુખાવો.
પણ હા, અહીંયા એક બહુ જ અગત્યની વાત છે જે સમજવી જરૂરી છે. આર્થરાઈટિસ કોઈ એક જ બીમારી નથી. ના, એ તો એક મોટો શબ્દ છે, જાણે એક છત્રી, જેની નીચે સાંધાની તકલીફવાળી 100 કરતાં પણ વધારે અલગ અલગ બીમારીઓ આવે છે.
હવે આ 100 કરતાં પણ વધુ પ્રકારોમાંથી આપણે એ મુખ્ય પ્રકારો વિશે જાણીશું જે સૌથી વધારે જોવા મળે છે.
જુઓ, આર્થરાઇટિસની દુનિયામાં બે મોટા ખેલાડીઓ છે, ઓસ્ટિયોઆર્થરાઇટિસ અને rheumatoid arthritis. અને બંનેમાં જમીન આસમાનનો ફરક છે. ઓસ્ટિયોઆર્થરાઇટિસ એટલે સીધો સાધો ઘસારો. વર્ષોનો ઉપયોગ પછી જેમ કોઈ મશીનનો પાર્ટ ઘસાઈ જાય ને, બસ એવું જ. પણ rheumatoid arthritis એ અલગ જ બાબત છે. એમાં તો શરીરની પોતાની રોગપ્રતિકારક શક્તિ જ ભૂલથી પોતાના સાંધાને દુશ્મન સમજીને એના પર હુમલો કરી દે છે.
અને વાત અહીં પૂરી નથી થતી. આ બે મોટા પ્રકારો સિવાય પણ બીજા છે, જેમ કે ગાઉટ, જેમાં યુરિક એસિડના ક્રિસ્ટલ્સ સાંધામાં જમા થઈ જાય છે. પછી છે એન્કિલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ, જે કરોડરજ્જુને એકદમ વાંસ જેવી સખત બનાવી દે છે. અને સૌથી ચોંકાવનારી વાત, જુવેનાઇલ આર્થરાઇટિસ, જે સાબિત કરે છે કે આ ફક્ત મોટી ઉંમરની બીમારી નથી, એ બાળકોને પણ થઈ શકે છે.
તો સવાલ એ થાય કે આ બધી તકલીફોને ઓળખવી કેવી રીતે, એના લક્ષણો શું છે અને કઈ બાબતો એનું જોખમ વધારે છે?
સામાન્ય રીતે જોવા મળતા સંકેતોમાં છે સાંધામાં સતત દુખાવો રહેવો, સોજો આવવો, લાલાશ દેખાવી અને ખાસ કરીને સવારે ઉઠીએ ત્યારે સાંધા જકડાઈ જવા. ઘણીવાર સાંધામાંથી કટકટ એવો અવાજ પણ આવે. અમુક કેસમાં, જેમ કે રૂમેટોઇડ આર્થરાઇટિસમાં, તો આખા શરીરમાં થાક અને હળવો તાવ પણ રહી શકે છે.
હવે જોઈએ કે આનું જોખમ કોને વધારે હોય છે. જુઓ, ઉંમર વધવાની સાથે જોખમ વધે છે એ સાચું. આનુવંશિકતા પણ એક ભાગ ભજવે છે, પણ એક બહુ મોટું અને કંટ્રોલ કરી શકાય એવું પરિબળ છે વધારાનું વજન. શરીરનું વજન જેટલું વધારે એટલું જ ઘૂંટણ અને થાપા જેવા સાંધા પર દબાણ વધે છે.
પણ સારી ખબર એ છે કે આ બધું જાણ્યા પછી ગભરાવાની જરૂર નથી. એકવાર આ બીમારી પકડાઈ જાય તો એને મેનેજ કરવા માટે અને એની સારવાર માટે ઘણા બધા રસ્તાઓ ઉપલબ્ધ છે.
ડોક્ટરો કેવી રીતે નિદાન કરે છે? વેલ, એ લોકો સૌથી પહેલાં તો સાંધાની તપાસ કરે છે કે સોજો કેટલો છે, હલનચલન બરાબર થાય છે કે નહીં. પછી જરૂર પડે તો એક્સરે કરાવે છે, જેથી હાડકાનું ઘસારો દેખાય. લોહીની તપાસ પણ બહુ મહત્વની છે, એનાથી રૂમેટોઇડ ફેક્ટર કે યુરિક એસિડ જેવી વસ્તુઓ ખબર પડે છે. અને વધારે ઊંડાણપૂર્વક જોવા માટે એમઆરઆઈ પણ કરાવી શકાય છે. જ્યારે સારવારની વાત આવે ત્યારે એ કોઈ એક ગોળીથી નથી થતી. એના મુખ્ય ચાર પાયા છે. પહેલું, દવાઓ, જેમાં દુખાવો ઓછો કરનારી દવાઓ પણ હોય અને બીમારીને જ કંટ્રોલ કરનારી ખાસ દવાઓ પણ હોય છે. બીજું, ફિઝિયોથેરાપી એટલે કે કસરત, જે સ્નાયુઓને મજબૂત બનાવે છે. ત્રીજું અને કદાચ સૌથી અગત્યનું, જીવનશૈલીમાં ફેરફાર, જેમ કે વજન ઘટાડવું. અને ચોથું, જ્યારે બીજું કંઈ કામ ન કરે ત્યારે છેલ્લો વિકલ્પ છે સર્જરી, જેમ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ.
હમણાં જ આપણે જીવનશૈલીમાં ફેરફારની વાત કરી, બરાબર? તો આ એક આંકડો જુઓ, આ ખરેખર આંખ ખોલી નાખે એવો છે. શરીરનું વજન ફક્ત ફક્ત 1 કિલોગ્રામ ઘટાડવાથી ઘૂંટણ પર આવતું દબાણ 4 કિલોગ્રામ જેટલું ઓછું થઈ જાય છે. વિચારો, કેટલો મોટો ફરક પડી શકે છે.
ઓકે, તો હવે આપણે લગભગ બધું જ સમજી લીધું છે. ચાલો, જતા પહેલા આર્થરાઇટિસ સાથે જોડાયેલી અમુક ખોટી માન્યતાઓ અને એની પાછળની સાચી હકીકતો પણ જાણી લઈએ. સૌથી મોટી ગેરમાન્યતા કે આર્થરાઇટિસ ફક્ત ઘરડા લોકોને જ થાય છે. બિલકુલ ખોટું. આપણે જોયું કે એ બાળકોને પણ થઈ શકે છે. બીજી એક મોટી ભૂલ ભરેલી માન્યતા: દુખાવો થાય તો કસરત ન કરવી, આરામ કરવો. ના, હકીકત એ છે કે યોગ્ય કસરત તો દવા જેવું કામ કરે છે. એ સાંધાની આસપાસના સ્નાયુઓને મજબૂત બનાવીને એને સપોર્ટ આપે છે. અને પેલી ખાટી વસ્તુઓ ખાવાની વાત, એનો કોઈ વૈજ્ઞાનિક પુરાવો નથી, સિવાય કે ગાઉટમાં અમુક વસ્તુઓ માટે પરેજી પાળવી પડે છે. તો આખી વાતનો સાર શું છે? એ જ કે આર્થરાઇટિસ ભલે જીવનભરની સ્થિતિ હોય, પણ એનો કોઈ જાદુઈ ઇલાજ શોધવાની જગ્યાએ જો એનું વહેલું નિદાન થાય અને યોગ્ય રીતે એને મેનેજ કરવામાં આવે તો દુખાવા વગરનું એકદમ સક્રિય જીવન જીવવું બિલકુલ શક્ય છે. એટલે જ યાદ રાખીએ, સક્રિય રહો, સ્વસ્થ રહો. પોતાના સાંધાના સ્વાસ્થ્યની કાળજી લેવી એ સંપૂર્ણપણે આપણા હાથમાં છે. એને અવગણવાને બદલે એનું ધ્યાન રાખવું એ જ સાચી સુખાકારીની ચાવી છે.